કળિયુગનો ભાઈ વારા પછી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે.
આજના દીકરાઓ તેમના પપ્પાને ખૂબ જ હેરાન કરે છે. આજના દીકરાઓ તેમના પપ્પાને ખૂબ જ હેરાન કરે છે.
દીકરાઓ, તમે યાદ રાખજો, પપ્પા થવાનું બાકી છે. દીકરાઓ, તમે યાદ રાખજો, પપ્પા થવાનું બાકી છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે.
આજની નણંદો તેમની ભાભીઓને ખૂબ જ હેરાન કરે છે.
શું કહ્યું?
આજની નણંદો તેમની ભાભીઓને ખૂબ જ હેરાન કરે છે.
નણંદો, તમે યાદ રાખજો, ભાભી થવાનું બાકી છે. નણંદો, તમે યાદ રાખજો, ભાભી થવાનું બાકી છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે.
આજની વહુઓ તેમની સાસુને ખૂબ જ હેરાન કરે છે. આજની વહુઓ તેમની સાસુને ખૂબ જ હેરાન કરે છે.
વહુઓ, તમે યાદ રાખજો, સાસુ થવાનું બાકી છે. વહુઓ, તમે યાદ રાખજો, સાસુ થવાનું બાકી છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે.
આજના યુવાનો ઘરડાઓને ખૂબ જ હેરાન કરે છે.
શું કહ્યું?
આજના યુવાનો ઘરડાઓને ખૂબ જ હેરાન કરે છે.
યુવાનો, તમે યાદ રાખજો, ઘરડા થવાનું બાકી છે. યુવાનો, તમે યાદ રાખજો, ઘરડા થવાનું બાકી છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે.
આજની દીકરીઓ એની મમ્મીને ખૂબ જ હેરાન કરે છે.
શું કહ્યું?
આજની દીકરીઓ એની મમ્મીને ખૂબ જ હેરાન કરે છે.
દીકરીઓ, તમે યાદ રાખજો, મમ્મી થવાનું બાકી છે. દીકરીઓ, તમે યાદ રાખજો, મમ્મી થવાનું બાકી છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા પછી વારો છે.
આજના વિદ્યાર્થીઓ તેમના શિક્ષકને ખૂબ જ હેરાન કરે છે.
શું કહ્યું?
આજના વિદ્યાર્થીઓ તેમના શિક્ષકને ખૂબ જ હેરાન કરે છે.
વિદ્યાર્થી, તમે યાદ રાખજો, શિક્ષક થવાનું બાકી છે. વિદ્યાર્થી, તમે યાદ રાખજો, શિક્ષક થવાનું બાકી છે. આયો.
જમાનો કળિયુગનો ભાઈ, વારા પછી વારો છે. આવ્યો જમાનો કળિયુગનો ભાઈ, વારા પછી વારો છે.